Balasinor fashion house ફરી એકવાર તમારા માટે ઈદની સ્પેશિયલ ઓફર લઈને આવી ગયા છે. લેડીઝમાં બેબી ગર્લ માટે ચિલ્ડ્રન વેરના 2થી 12 વર્ષ માટે ફૂલ્લી ઓફરમાં માર્કેટની 550ની જોડી માત્ર 250થી 350માં મળી જવાના છે. એમાં કોટ સેટમાં મળી જશે, વેસ્ટર્નમાં ટોપ ને સ્કર્ટમાં મળી જશે, બેબી સૂટમાં આવી જવાના છે, થ્રી પીસ સૂટમાં આવી જાય, એકદમ હેવી પ્રીમિયમ ક્વોલિટીમાં આવશે. થ્રી પીસમાં ટી શર્ટ, ઇનર અને પોપકોર્નમાં તમારે પેન્ટ આવી જવાનું છે. સ્કર્ટ અને ફેન્સી ટોપ પણ આવી જશે, પેરમાં આવી જશે. કોટીવાળા, ઇનરવાળા અને કાર્ગોમાં, પેન્ટમાં, થ્રી પીસ સૂટમાં પણ મળી જવાના છે. સ્ટોક લિમિટેડ છે, વહેલી તકે આવી જવું. આ ઓફર માત્ર 2 દિવસ માટે છે. આ ઓફરનો લાભ લેવા માટે આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા પાંચ ફ્રેન્ડોને સેન્ડ કરી દેજો, તો જ આ ઓફરનો લાભ મળશે. Thank you.
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે મારી મીઠું.